JayShreeKrishna મિત્રો. મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે SanatanVichar channel પર. મિત્રો, આજના સમયમાં દરેક માણસ કોઈને કોઈ ચિંતા સાથે જીવે છે. ભવિષ્યની ચિંતા, પૈસાની ચિંતા, પરિવારની ચિંતા, સ્વાસ્થ્યની ચિંતા. પણ ભગવાન શ્રી કૃષ્ણ આપને કહે છે, ચિંતા છોડો, હું તમારી સાથે છું. આ વિડિયો અંત સુધી જરૂરથી જુઓ, કારણ કે કદાચ આજે શ્રી કૃષ્ણનો સંદેશ તમારા જીવનની દિશા બદલી શકે છે. ચિંતા ત્યારે થાય છે જ્યારે આપણે ભગવાન પર નહીં, પણ માત્ર આપણા મન પર જ વિશ્વાસ કરીએ છીએ. ભગવાન શ્રી કૃષ્ણ સ્પષ્ટ કહ્યું છે કે મન ચંચળ છે, અસ્થિર છે અને ભ્રમ પેદા કરે છે. જ્યારે મન ભવિષ્યની કલ્પનાઓ કરે છે ત્યારે ચિંતા જન્મે છે. પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મને શરણ થાય છે તેને ડરવાની જરૂર નથી. ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે,
અનન્ય સ્વિત યતો માં યે જના પર્યપાસ્યતે તેષા નિત્ય વિમુક્તાના યોગક્ષેમ વહામ્યહમ. જેનો અર્થ એવો થાય છે કે જે ભક્ત સતત મને યાદ કરે છે તેમના જીવનની જરૂરિયાતો હું પોતે સંભાળું છું. મિત્રો, કૃષ્ણ ક્યારે કહેતા નથી કે મુશ્કેલી નહીં આવે, પણ કહે છે કે મુશ્કેલીમાં હું તારી સાથે રહીશ. જ્યારે દ્રૌપદીનું ચીરહરણ થયું ત્યારે શરૂઆતમાં તેણીએ બધાનો સહારો લીધો, પાંડવો, ભીષ્મ, દ્રોણ. પણ જ્યારે બધું નિષ્ફળ ગયું ત્યારે દ્રૌપદીએ બંને હાથ ઊંચા કરીને કહ્યું, હે કૃષ્ણ, હવે તું જ મારું શરણ છે. અને તે ક્ષણે શ્રી કૃષ્ણએ કહ્યું, ચિંતા છોડ દ્રૌપદી, હું અહીં છું. અને શ્રી કૃષ્ણએ તેણીની લાજ બચાવી. મિત્રો, આ પ્રસંગ આપણને શીખવે છે કે જ્યારે બધું છોડીને શ્રી કૃષ્ણને પકડીએ ત્યારે ચિંતા આપમેળે છૂટે છે. આજે પણ શ્રી કૃષ્ણ આપણને કહે છે, તું એકલો નથી, તારો દુઃખ મને દેખાય છે, તારો સંઘર્ષ મને ખબર છે. પણ શ્રી કૃષ્ણ કહે છે, કર્મ કર, પરિણામ મને સોંપી દે. જ્યારે તું વિશ્વાસ રાખીને ચાલે છે ત્યારે શ્રી કૃષ્ણ તારી પાછળ ચાલે છે. જો આજે તમારા જીવનમાં કોઈ દુઃખ છે, કોઈ ચિંતા છે, તો આંખ બંધ કરી એટલું જ કહો કે હે કૃષ્ણ, હવે બધું તને સોંપું છું. યાદ રાખજો, ચિંતા જ્યાં પૂરી થાય છે ત્યાંથી શ્રી કૃષ્ણની કૃપા શરૂ થાય છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, જો આ વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ સંદેશ દરેક સુધી પહોંચાડો. જય શ્રી કૃષ્ણ.